અલે આ ચારનો એક કલાક થી વાટ જઈને ઉભો રહ્યો.
શું થયું સંજયભાઈ, બોલો ને.
ગાડી ગીરે મેલવા જવાનું છે.
પેલો હેડો સરપંચ ના ભાઈના ઘેર જ જઈએ, એ બેને બનતી નહીં, બરાબર મોટી છે.
હા, એમના બેને બનતી નહીં. ચલો ત્યાં જઈશું આપણે.
હા, તો જ જઈએ.
હા,
હારું, હું તો હારું જમીનનો ભાગ પાડવા ગયેલો તો જમીનમાં ને જમીનમાં તો મારી બાઈક આઈ જઈને બધું ગયું યાર, શું કરવાનું?
હેડો,
પૈસા લઈને આપણે મોજ મજા કરીએ, બરાબર?
ઓ પાર્ટી કરીએ.
બસ ચશ્મા બસમાં તો કાલ ના આવી જાય, એટલે ટેન્શન લેવાનું જ નહીં.
ઓ ચલો હેડો, બીજો દાડો થઈ ગયો, જાઓ તો હેડો આપણે.
પેન્ટ જવા દઈએ તાર. પેટ્રોલ એ કાલનું ફૂલ છે, એટલે ટેન્શન લેવાનું નહીં, બરાબર?
હા,
હોટલે આપણે જવાનું છે, પૈસા પૈસાનું ટેન્શન લેવાનું નહીં. આપણે સરપંચને તો જ જવાનું ને.
સરપંચ ભાઈના ઘેર થાય, એમને બેને બનતી નહીં યાર.
એવું એમ તો તો સારું રાગ આવશે, સારી જોમ છે.
હોવે, હા, અને એ છો પાછા લડે.
હેડો. એવું ચાલજો ભાઈ, હા પડી ના જો.
હા, જાઓ દો. હા હા હા, જાઓ દો જાઓ દો,
હા,
હા ભાઈ, આવો આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું થયું?
બસ કશું નહીં, આ બાઈક ગીરે મેલવાનું હે.
હા,
પૈસાની જરૂર હતી એટલે
ઉભરો પેલી ગાય આગળ તે હું જોતા હું.
હા તે પા બહુ મોડું ના કરતા, અમારે મોડું થાય એટલે વહેલા આવજો પા.
વહેલા આવજો,
એટલે મારા ભાઈનો ફોન ચમ આવ્યો?
હાલો ભાઈ, તારું બાઈક ગીરે મેલવાયેલું કશું થયેલું?
હોવે, તે તાર જોડે આયા ગીરે મેલવા? હું હારું બધું બહુ થઈ રહ્યું તઈને તો આવીને તને કહાની કહું બધી.
આ બાઈક નું શું કરું?
એક કોમ કર, તું બાઈક ગીરે લઈ લે અને એમ કે કલાક ફરી આવજો, બેંક ઉઘરાણ ફરી પૈસા આલું એમ કહેજે તું હજી.
સારું સારું.
સારું જા.
હું બાઈક તો ગીરે લેલા હું, પણ કલાક પછી આવો.
કેમ મુકેશભાઈ,
સાડા નવે બેંક ખુલે એટલે પૈસા ઉપાડીને આલું.
એવું છે એમ?
હા
હા તો પછી લો આ ચાવી, અમે જઈએ, બરાબર? હા પછી આવીએ, બરાબર?
પછી આવીએ. રાગ આવી જાય આપણે. કલાક પછી આપણે પૈસા જ છે ને, તો પછી શું જફા.
હારું લો, હારું બાઈક મારા ભાઈના ઘેર જ મેલ્યો ગીરે, મારે તો રાગ આવી ગયો. લે હેડો, ભાઈના તો જ જવા દેવો. તારે બે બે બાઈકો આવી રહી આપણી બાઈક તો લઈ લીધી ગીરે.
હા, હો, અડધો કલાક પછી આવે એમ કીધું.
તે શું કહ્યું શું કહ્યું એમને? કલાક પછી આવે એમ કીધું ને?
હા,
હા તો લઈ તાર આવી લે, હું જાઉં તાર, હું જતો રહું બરોબર ને?
મળતો જ ના જતો ગયો.
હા નહીં આવા નહીં આવું ઘાટમાં.
હા હા,
સારું તું તું ઉતરી જાય કરીએ પડે એમ.
આવજે.
હા હા આવજો.
તો સંજયભાઈ, કલાક થઈ ગયો, પૈસા લઈ આવશો?
હા બોલો ને. હા તે હેડો જઈએ, હેડો હેડો.
હે હે, રાગ આવી જાય આપણે.
રાગ આવી જાય.
મુકેશભાઈ, કલાક થઈ ગયો, પૈસા આપો હેડો.
અરે બાઈક તો અભી જ આવી બેલેલું, પણ અરે કોક ચોર કરીને લે ડાઈ ગયું.
એ તો અમારે નહીં જોવાનું ને યાર. અમે તો તમે બાયક અમે તો તમારે આપી દીધી, અમારે તો પૈસા જોઈએ યાર.
અમે તો
પણ હવે તો આ બાઈક મેલેલું.
એવું ના ચાલે યાર.
કોણ લઈ ગયું અમે શું જોવાની?
અમારે અમારે બધું નહીં જવાનું, અમારે પૈસા આથી મતલબ.
હજુ બે કે નહીં ખોલી.
એવું ના ચાલે યાર.
કાલે આવજો ને.
કાલે મારે કશું નહીં, કલાકનો વાયદો કરેલો.
કલાકનો વાયદો કરેલો ને.
લાવો ને યાર, પૈસાની જરૂર હે.
અમાર પૈસા હાથે તો
એવું ના ચાલે યાર.
જંગ તો
અરે બાયક ક્યાં જાય?
તારો ભાઈ લઈને જાય છે ભાઈ.
મારા હારે કાર્ય
જુડો હારા જુડો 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 જુડો.
બીજું આપણે તો બાઈક ઉભો દે, હવે થાકી જવું તો. આઈશ. હલ્યો, પણ હારું ભાઈની હું હાલત થઈ હશે? પેલા પૈસા લેવા આયા છે તા. કાલે મને કેવું થયેલું
ભાગ જોજો મને, ભાગ જોજે. ચાલ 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 ચાલ.
એવા જ એમના ભાગ પડતા હશે. પણ હારું બરોબર થયું, પણ એ સારું થયું એમને ધોયા ને હારા હાવા આડાતા હતા. પણ એવા રંગ દો મેં કે જંગ દો મેં, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો ભલભલાને માર પડે એમ. કાલે મને પડેલો, આજે એમની વારી. લેડો, બાઈક આપણું મળી ગયું, ચલો આપણે જઈએ હવે. તો જય માતાજી મિત્રો, તો આપણે હવે આવી લોંગ વિડીયો ચાલુ કરીએ. ખાલી બે બે મિનિટની કોમેડી વિડીયો આવે છે, શરૂઆત કરીએ. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? ભૂલતા નહીં, કહી દેજો તમારે જે કહેવાનું હોય કહી દો તમે.
એમ કહું કે બાયક ચોરાઈ એમ કહું ના.
અલે હવે બસ લે, પતી ગયું, બહુ પતી ગયું તો બસ સપોર્ટ કરી દેજો. હવે નવી વિડીયો આવશે, ભૂલતા નહીં જોવાનું, બરોબર? અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.